અગસ્ત્યજી બોલ્યા છે, મારે સંસારના બધા જ તીર્થોમાં સ્નાન કરવા જવું છે, એ સ્નાન કરીને પાછો આવું પછી તમારું કામ કરી આપું. દેવતાઓ ગભરાઈ ગયા, જો તીર્થયાત્રા કરવા ગયા તો ક્યારે પાછા આવશે, કેટલા વર્ષે પાછા આવશે? કારણ કે આ તો અગસ્ત્ય ઋષિ છે, બધા જ તીર્થોમાં સ્નાન કરવા રોકાયા તો અમારે તો સૂર્યનારાયણનું તો કામ જ બંધ થઈ જશે. ના, ભીના ભાવે ભીના હૃદયે કાશી છોડીને નીકળ્યા છે. કાશી છોડવાની ઈચ્છા નથી. કાશી છોડતા અતિશય દુઃખી થયા છે. વિંધ્યાચલ નજીક પહોંચ્યા. વિંધ્યાચલ સામે ઘણો ઊંચો બધેલો દેખાય છે. વિંધ્યાચલે જેવા ગુરુજીને જોયા, કામતો કામતો વિચારવા લાગ્યો, ગુરુજી શું કહેશે, શું કહેશે? ગુરુજીના ચરણોમાં દંડવત પડ્યો, દંડવત પ્રણામ કર્યા. ગુરુજીએ માથા પર હાથ મૂક્યો. વિદ્યાવાન ભવ, બુદ્ધિમાન ભવ, જે કહેવું હોય બધું બોલી ગયા. ગુરુજી જય શ્રી કૃષ્ણ. અગસ્ત્યજી કે જય શ્રી કૃષ્ણ.
અંબા છે નામ તારો, અંબા છે નામ તારો, આરા સૂર્યવાળી, તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી, તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી. મમતાની માત મૂર્તિ અંતરમાં વાસ તારો, મમતાની માત મૂર્તિ અંતરમાં વાસ તારો, કરુણા કરીશ ક્યારે વીણો બાળ તારો. બાળકની બુદ્ધિ સીમિત તું સિદ્ધ દેવા વાળી, સાધન સુલભ તમારો સૌભાગ્ય રૂપવાળી. ભવાની નામ તારો, ભવાની નામ તારો, આરાત સૂર્યવાળી, તારી શરણમાં આવો આરાત સૂરવાળી.
શરણમાં આવો આરા સુરવાળી,
તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી,
તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી.
બેઠા બેઠા આપો પ્રસાદ અને બે જણા બે ત્રણ જણા ભેગા કરો, વચ્ચે ઊભા ન થશો. કથા લાઈવ ચાલુ છે એટલે વચ્ચે ડિસ્ટર્બ થશે.
અમૃત ભરેલી આંખો આશ્રય બનીને સુંદર.
જય હો. મારા સુંદર સ્વરૂપને નિહાળો.
જે માનવી વિષમતા દ્રષ્ટિ છે એવી સુંદર. તવ તેજ પૂર્ણ આનંદ, હો તવ તેજ પૂર્ણ આનંદ, આનંદથી ભરી ભરેલો. વાણી મધુર સુનાવો મધુર સ્મિત વાળી, જગદંબા નામ તારો, જગદંબા નામ તારો, ગબ્બરના ગોખવાળી.
તારી શરણમાં આવો આરાત સુરવાળી,
તારી શરણમાં આવો આરા સુરવાળી,
તારી શરણમાં આવો આરા સુરવાળી. કરું કેમ તારી વર્ણન, ઓ કરું કેમ તારું વર્ણન, મહિમા અપાર તારો. આવીને દેજો દર્શન, ઉદ્ધાર કર તુમારો.
જય હો.
આવીને દે માં દર્શન, ઉદ્ધાર કર તુમારો. તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી,
તારી શરણમાં આવો ગબ્બરના ગોખવાળી.
અંબા છે નામ તારું, અંબા છે નામ તારું, આરાસ સુરવાળી.
જય હો.
અંબા છે નામ તારું, આરાત સુરવાળી.
બોલો શ્રી અંબે માત કી.
માત કી જય.
પૂર્વં દૈત્યો મહાનાસીદ અરુણાખ્યો મહાબલઃ પાતાલે દૈત્ય સંસ્થાને દેવદ્વેષી મહાખલઃ.
દરેકને નમ્ર વિનંતી, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ બધા.
દરેક બહેનો પોતાની જગ્યાએ બેસી જાઓ અને બે ત્રણ બે ત્રણ બહેનો પ્રસાદને ભેગું કરી લો.
તે પાછળ પાછળ પ્રસાદ લઈ લેજો, અહીંયા ના આવે.
હા.